જોજો, બહુ મસ્ત વાત છે. આ વસ્તુ પકડાઈ ગઈ ને તો ક્યારેય તમને તકલીફ નહીં પડે. ચાર પુરુષાર્થમાં પેલો પુરુષાર્થ ધર્મ, એટલે કે સ્વધર્મ. મારો ફ્લો શું છે ઈ. હવે ઈ ફ્લો ની અંદર હું કાર્ય કરું એટલે મને શું મળે? બીજો પુરુષાર્થ અર્થ. અર્થ એટલે પૈસા. મને જે નથી આવડતું એ હું કરું તેમાં હું કમાવ કમાઈશું. અને કદાચ ભાગ્યમાં હોય ને વળી કદાચ આમ અઠે ગઠે ક્યારેક કમાઈ ગયો હોય, પણ એ ટકશે? ટકશે નહીં ટકે. બરોબર છે? પેલું હું સ્વધર્મ. સ્વધર્મ એટલે આપણો ફ્લો, આપણા ફ્લોની દિશામાં, મતલબ આપણા ફ્લો પ્રમાણેનો અગર આપણે ધંધો કર્યો, આપણે એ પ્રમાણેનું આપણું નિયત કર્તવ્ય પ્રમાણેનું આપણે અગર ફિલ્ડ ચોઈસ કરી, તો બીજું શું છે પુરુષાર્થ? અર્થ. અર્થ એટલે ધન, એ આપણને પ્રાપ્ત થશે. અર્થ પ્રાપ્ત થશે એટલે ત્રીજું કામ, કામના, ઈચ્છાઓ, એ ઈચ્છાઓ આપણી પૂરી થશે, કારણ કે અર્થથી શું થશે? એ બધી ઈચ્છાઓ પૂરી થશે. બરોબર? બીજું કે તમે સ્વધર્મમાં તમે કોઈ પણ જે અર્થ કમાશો એ એ સંતોષપૂર્વકનો અર્થ હશે. જોજો, રાગ દ્વેષ રહિત, એટલે ભગવાને વાત કરી કે રાગ દ્વેષ રહિત કમાવાનું. સ્વધર્મમાં પણ તમારે શું કરવાનું છે? રાગ દ્વેષ રહિત રહેવાનું છે, તો તમને સંતોષ પ્રાપ્ત થશે. આ સંતોષ પ્રાપ્ત થયા પછી એમાં તમે જે ધન કમાશો ને એનાથી સત્કર્મ પણ કરશો અને એનાથી તમારી કામનાઓ પણ પૂર્ણ કરશો. પણ એ કામનાઓ ક્યારેય ખરાબ હશે નહીં, કારણ કે અર્થ ખરાબ નથી. જેવો અર્થ હશે, જેવો રૂપિયો છે એવો તમે એને વાપરવાના, જેવો રૂપિયો છે એવો જ વપરાવાનો છે. ખ્યાલ આવે છે? એટલે તમે કામનાઓ, તમારી ઈચ્છાઓને સંપૂર્ણપણે સારી રીતે પૂર્ણ કરી શકશો અને વધારે પડતી ઈચ્છાઓ થશે નહીં, કારણ કે તમે તમારા સ્વધર્મમાં હશો એટલે આનંદ તો ઓલરેડી તમે પ્રાપ્ત કરશો. ઈચ્છાઓ પૂરી કરીને તમારે કરવાનું શું છે? આનંદ જ મેળવવાનો છે કે બીજું કાંઈ? હે? અને એ આનંદ પ્રાપ્ત થશે એટલે ચોથો પુરુષાર્થ મોક્ષ છે ને એ સ્વયં પ્રાપ્ત છે, કારણ કે એ તમે મુક્ત અવસ્થામાં જ રહેવાના ને. તમને ગમતું જ કાર્ય તમે કરો છો એટલે મુક્ત રહેવાના કે નહીં તમે? કારણ કે તમને એની અંદર સંપૂર્ણપણે ખબર છે. એટલે તમે કદાચ એમાં નિષ્ફળ જશો ને તોય તમને ટેન્શન થશે નહીં, કારણ કે તમને ખબર છે કે આમાં થાય છે કઈ રીતે, આનું સોલ્યુશન મારે કઈ રીતે કરવું. સમજ પડી આખી વાત? હે, આ ચાર પુરુષાર્થમાં ધર્મ પહેલા, ધર્મથી અર્થ, અર્થથી કામ અને કામથી મોક્ષ. બહુ સરસ મજાની વાત છે કે વેદ વ્યાસ જે છે, વેદ વ્યાસજી છે, છે બરોબર છે, કે ઋષિ મુનિઓની અંદર જે ખૂબ પૂજનીય એવા વેદ વ્યાસે હાથ ઊંચા કરી કરીને એમ કીધું છે. કેમ કીધું છે? હાથ ઊંચા કરી કરીને એમ કીધું છે કે તમે ધર્મનું પાલન કરો, બીજો કોઈ આદેશ નથી આપ્યો.
ઓનલી વન આદેશ. તમે વિચાર તો કરો, એક આદેશ ઉપર એને કેવડો ભરોસો હશે? એક જ આદેશ, હું તમે ધર્મનું પાલન કરો, એ ધર્મથી જ તમને અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત થશે. આપણે આનાથી ઊંધી આદરી છે. પૈસા હોય તો જ થાય. પૈસા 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 પૈસા, બસ બીજી વાત નહીં. એટલે ભાઈ અર્થ અનર્થસ્ય મૂલમ. અર્થ છે એ અનર્થનું મૂળ છે. ક્યારે? જ્યારે એની આગળ ધર્મ ન હોય. બાકી ધર્મ હોય તો અર્થ છે એ અનર્થનું મૂળ નથી. પણ લોકોને પકડવું છે અમુક વસ્તુ અલગ અલગ. જેણે આ પકડી લીધું અર્થ અનર્થનું મૂળ છે, એટલે એને હાવ પૈસા પૈસાની જરૂર નહીં, નહીં પૈસાથી આગળ, પૈસાથી આગળ નહીં. એ ભાઈ પૈસાની જરૂર છે. ધર્મ કાર્ય કરવા માટે પણ શેની જરૂર પડે છે ભાઈ? પૈસા. પૈસાથી ક્યારેય દૂર ભાગવાની જરૂર નથી. પૈસા એ કોઈ ખરાબ વસ્તુ નથી. પૈસા ખરાબ વસ્તુ ત્યારે જ છે જ્યારે એની આગળ શું ન હોય? ધર્મ ન હોય. એટલે સૌથી મૂળ શું છે? મૂળમાં શું છે? ધર્મ. એટલા માટે ઓલું કહેવત પડી છે કે ધર્મો રક્ષતિ રક્ષિતા. ધર્મનું રક્ષણ કરશો તો ધર્મ તમારું રક્ષણ કરશે. ખ્યાલ આવી ગયો આમાં કેવી રીતે રક્ષણ કરશે એ ખબર પડી ને હવે? હે? એટલા માટે ભગવાન એમ કહે છે કે સ્વધર્મ છે એ કલ્યાણકારક છે. જો છે કે નહીં હાવ કલ્યાણ વાળી વસ્તુ, છેકથી છેક. અર્થ એટલે પૈસાથી કલ્યાણ, ભૌતિક રીતે કલ્યાણ થઈ ગયું કે નહીં? હે? કામના એટલે મન, મન માટે કલ્યાણ થઈ ગયું કે નહીં? હે? મોક્ષ એટલે આત્મા માટે, આત્મા માટે કલ્યાણકારક થઈ ગયું કે નહીં? તો ઓલા ત્રણની વાહે ભાગવાની જરૂર છે કે આ એકની વાહે? હે? આ એકની વાહે ભાગો એટલે ત્રણેય કમ્બાઈન છે. એલા ભાઈ કમ્પ્લીટ કમ્બાઈન છે. જરૂરી શું છે? શેનું પાલન જરૂરી છે ભાઈ? ધર્મનું પાલન. આપણું સ્વધર્મ આપણે સમજવું જ પડશે.